હાલો,
હાલો,
કા પડી ગયો ઠેકાણે?
ભમરાજી બોલું, ભમરાજી.
હા, મને ખબર છે, ભમરો હવે નવરો થઈ ગયો છે.
નવરો ને વેડિયા જો તું પેલા કેટલા મારા હાલ્યા છે.
હવે ભૂંડા ચેનલ આખી બંધ થઈ ગઈ તારી, તને ખબર છે?
દોઢ દોઢ લાખે વેડિયા આઈડિયા. તારે અમુક ડેમ છે કાળું, તારે અમુક ડેમ પડી ગયો લાગે એટલે તો બધું ઓલું કરવા મળ્યો.
પણ હે મારે કઈ ડીમ નથી પડ્યું. મારી વાત સાંભળ, તું જોરથી બોલ, મને બરાબર સંભળાતું નથી.
હું સાંભળું તંબુરો? હાલો,
હા,
હું તંબુરો સાંભળું?
તો પછી તારા તો ફાંકા ઠોકતો તો ને આમ કરી નાખું ને તેમ કરી નાખું ને મારી ચેનલ આગળ હોય છે. ક્યાં તારી તારી ચેનલ જ લોક થઈ જાય, તને ખબર છે?
એટલે લોક નહીં તે એ તો વિડીયો મારા ઓલી સ્ટ્રાઇક આવી લેશે, બાકી અઠવાડિયા ભાઈ ખુલ્લી હોય જ જાય.
હવે સપના જોવાના રાખ તું, હું એમ કઉ છું. તે મારી હારે મારી બહુ પથારી ફેરવેલી છે, એટલે તું હવે લે કરી લે લે મોનિટાઈઝ નહીં તે અને ચેનલ તારી ચાલુ.
સપના નહીં તો વિડીયો દોઢ લાખ આઈડિયો કેટલા?
ઈ ગમે એટલા આઈડિયો હોય, મારી વાત સાંભળ. જો આપણો ફોન ગયો તો યુટ્યુબ માં, એટલે તારો લોક થઈ ગયો છે, ઈ તને ખબર છે?
હા હા, માલિક છો ને તમે યુટ્યુબ ના, એટલે તમારો ફોન જાય એટલે તરત ઉપાડ લે.
યુટ્યુબ નો માલિક નહીં, પણ આપણું હાલે છે બધે, સાંભળી લે.
ફાકા ફોજદારી હું કરસ તું? હાલત છે હા, રોડ માથે હાલત ગાડીઓ.
રોડ માથે ને સિક્કા પડે મારા નામના.
ઓલા બે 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 રૂપિયાના ત્રણ રૂપિયાના સિક્કા પાડી પાડીને વીણ
તને બહુ ફાંકો હતો તે નીકળી ગયો બધો. ઈ ભલે બધો હું દાબેલી વેચી ખાઉં, પણ આપણી આબરૂ તો છે જ તે.
સિક્કા પડે એ બે ના ત્રણ ના પાંચ ના એવા.
બે ના ત્રણ ના નહીં, એટલે કરાવી લઈ ગયેલા ચાલુ અઠવાડિયામાં થાય તો મને કેજે.
તું જોઈ લેજે ને, ચાલુ અઠવાડિયા ભાઈ ચાલુ જ છે ને. કાને મજા આવી છે ને, કાને મજા આવી છે ને કાળિયા,
હવે નો થાય કઉ છું, મને કઈ મજા નથી આવી, પણ તું બહુ પાવર જીતતો તો, હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું,
તને મજા આવી હતી કે ભમરીની ચેનલ બંધ થઈ જાય. બંધ ન થાય એ તો ખાલી અમથા તમને બધાને ઠોકું બનાવતો હતો, ક્યાંય બંધ નથી થઈ.
કઈ ટોકો ના, બંધ થઈ જાય ચેનલ. આ મેં સર્ચ મારીને જોયું,
હવે હવે હવાર વિડીયો અપલોડ થયો માઇન.
જોઈ છે હવે તારો વિડીયો કેવા હાલે છે.
એ એ ચાર પાંચ મારી પાસે કઈ ફેર ન પડે, એક બંધ થઈ જાય શું ફેર પડી?
એટલે પછી એમાં મથવાનું રે ને,
મતવાર નહીં, બધી કમ્પ્લીટ જ છે.
હજુ ઈ બંધ ન કરાય તો મને કહેજે તું,
હવે તારી તાકાત નથી, તું હોશિયારી ઠોકમાં ખોટું
વાત ન કરી તમ તારે તું તારે
હોશિયારી ઠોકાત પાછો બંધ કરે તો અહીંયા અહીંયા આપણા બાપાનું હોય છે ને યુટ્યુબ.
તો તને એક તો વિડીયો બનાવતા આવડતો નથી, કોઠા જેવા વિડીયો બનાવતો હોય તું, તારી ચેનલ હાલે છો, મારી જેવો ડાન્સ કરતો તને ખબર પડે
હા એ ખબર છે હવે કે સબકા બેન નકર ભમરો આગળ નીકળે છે, એટલે હવે બધું કઈક કોઈ કરશે,
તો કરવા જ પડે ને.
કરવા જ પડે. હવે થોડા વાર મહિના પેલા ઓલો વિડિયા શું આયલા તો વળી પાછા સબકા બેન વધ્યા તા કે સાઈડ કાપું શું તંબુરો સાઈડ કઈ ભાવ જો મારા વિડિયા હાલે.
સાડ કાપી નાખી. હું તરી હજારે અડવા આવ્યો છું અને રહી ગયો તું આયે, અને ત્યાં બધા વિડીયા ઉડાડી દીધા ને રહી ગયો આયે. હવે મોનિટાઈઝન તારે કરવું હોય ને
એ તો જોયે છે કોણ કોણ નીકળે હાથે.
હા,
તો પાંચ વર્ષ બીજા વ્યા જાય, એ તને ખબર છે?
એટલે આ તો જોઈ લેજે કાળિયા ને અહીંયા આવી તો ધોકા ખાવા પડશે પાછા તારે.
ધોકા ન મરાય. તારી ચેનલો હવે તો ચાલુ જ કર, બીજી ચેનલ કરી જો, તને ખબર પડે. બધે ડિલેટ ન મરાય તો મને કેજે.
હારું, અત્યારે ભાઈ હું તને છે ને હવે રૂબરૂ રૂબરૂ જ મળું છું. હું તને ભાઈ મારી ચેનલ બધી છે ને બતાવી દઉં એટલે તને સંતોષ થાય ને કે એક ચેનલ કે મારે
પણ રૂબરૂ મળતો પણ આગળ હાલવું પડે ને તારું.
હવે મારો ઘંટો નથી ફેર પડ્યો, એક ચેનલ બંધ થાય તો.
અરે ઘંટો નહીં, તું ગાડ્યું ન હોય, સભ્યતાથી વાત કરજે. આ ઓડિયો તારો જો.
મેં મેં કીધું અત્યારે.